નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. 69 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ. બોટાદના ઇતિહાસમાં પ્રથમવાર 31.17% નીરસ મતદાન થયું. મધ્યસ્થ ચૂંટણીમાં 69 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ. બોટાદ પાલિકાની બાકી ટર્મ માટેની મધ્યસ્થ ચૂંટણી તારીખ 16/2/2025ના રોજ યોજાઈ હતી, જેમાં 69 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું હતું. બોટાદ પાલિકાની મધ્યસ્થ ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો વચ્ચે ત્રિપાંખીયો જંગ જામ્યો હતો. તારીખ 16/2/2025ના રોજ સવારના 7 વાગ્યાથી કુલ 9 ઝોન રૂટમાં 77 બૂથ ઉપર ચૂંટણી યોજાઈ હતી. આ 77 બૂથમાંથી 17 બૂથ ક્રિટિકલ જાહેર કરવામાં આવ્યા હતા. આ 77 બૂથ ઉપર 77 ઈવીએમ મશીન ગોઠવી અને 18 ઈવીએમ સ્પેરમાં રાખવામાં આવ્યા હતા. આ ચૂંટણીમાં કુલ 415 કર્મચારીઓ પોતાની ફરજ બજાવી હતી, જેમાં 2 ડીવાયએસપી, 7 પીઆઈ, પીએસઆઈ, 300 પોલીસ કર્મચારીઓ તેમજ હોમગાર્ડ અને જીઆરડી જવાનોના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન થયું હતું, જેમાં સાધુ સંતો દ્વારા ઉષ્માભેર મતદાન કરવામાં આવ્યું હતું. બોટાદના ઇતિહાસમાં પ્રથમવાર નીરસ મતદાન થયું. તારીખ 16/2/2025ના રોજ બોટાદ પાલિકાની મધ્યસ્થ ચૂંટણી યોજાઈ હતી, જેમાં સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં માત્ર 31.17% મતદાન થયું હતું. ત્યારે બોટાદના ઇતિહાસમાં પ્રથમવાર નીરસ મતદાન થયું હતું. પાળિયાદ જિલ્લા પંચાયતની બેઠકનું 33.24% મતદાન. તારીખ 16/2/2025ના રોજ પાળિયાદ જિલ્લા પંચાયતની બેઠક માટેની પેટા ચૂંટણી યોજાઈ હતી. આ બેઠક માટે સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી બેઠક માટે કુલ 33.24% મતદાન થયું હતું. ઓછું મતદાન જૂથવાદની સાબિતી અને હવે 11 માસ સાચવજો. બોટાદ નગરપાલિકા 30 જૂન 2022ના રોજ સુપરસીડ થઈ હતી. આ નગરપાલિકામાં 44 સભ્યોમાંથી 40 સભ્યો ભાજપના અને 4 સભ્યો કોંગ્રેસના હોવા છતાં જે તે સમયે ભાજપ પક્ષના અંદર અંદરના જૂથવાદને લઈ શહેરના વિકાસ માટેની સુવિધા 48-46 કરોડની ગ્રાન્ટ ન વપરાતા 30 જૂન 2022ના રોજ ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા બોટાદ નગરપાલિકાને ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 263(1) હેઠળ સુપરસીડ કરવામાં આવી હતી. ત્યારે તારીખ 16/2/2025ના રોજ 11 માસની ખૂટતી ટર્મ માટે બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં માત્ર 31.17% જેટલું મતદાન થયું હતું. ત્યારે ઇતિહાસમાં પ્રથમવાર બોટાદમાં આટલું ઓછું મતદાન થતાં આ ચૂંટણી નીરસ થઈ હતી, જે જૂથવાદના બોરિંગના લીધે મતદારોની નારાજગી તરફ વળ્યા છે. દર્શક મિત્રો, ગઈ ચૂંટણીમાં 44 ભાજપના હોવા છતાં અંદરો અંદર ઢીકાપાટું કરી અને જે સુપરસીટ કરી હતી, તો આ વખતે લોકો કોના તરફ વળ્યા છે, લોકોને સાચું શું સમજાણું એ હવે આગલા દિવસોમાં ખબર પડશે. સૌજન્ય Divya Bhaskar, Botad Dastak news, LD Makwana, Botad.